તો ગોંડલથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમિત ખૂંટના કેસમાં આજે સૌથી મોટો ધડાકો થયો છે. જી હા, રાજદીપસિંહ રીબડા હવે પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે. જી હા, એ જે વિઝ્યુઅલ છે ગોંડલ પોલીસ સ્ટેશનની બહારના, જ્યારે રાજદીપસિંહ રીબડા આવે છે, તેમની સાથે જ કેટલાક લોકો પણ છે, એ કારમાંથી ઉતરે છે. જો તમે જો, રાજદીપસિંહ રીબડા કે જે ગોંડલ પોલીસ મથકમાં હાજર થયા અને તેમણે સમર્પણ કરી લીધું છે. પોલીસ સમક્ષ અત્યારે હાજર થઈ ચૂક્યા છે. છેલ્લા 6 મહિનાથી રાજદીપસિંહ રીબડા ફરાર હતા. આખરે રાજદીપસિંહ રીબડા ક્યાં છે એ પોલીસને પણ નહોતી ખબર. એ ઘણીવાર સોશિયલ મીડિયામાં એક્ટિવ તો જોવા મળ્યા હતા. આ જ કેસમાં તેમને આગોતરા જામીન મળી જાય તેના પ્રયત્ન રાજદીપસિંહ રીબડા કરી રહ્યા હતા. તેમણે અલગ અલગ કોર્ટમાં તેમણે આગોતરા જામીનની અરજી કરી, જોકે હાઈકોર્ટે પણ તેમના આગોતરા જામીન ફગાવ્યા હતા. પછી તે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા. સુપ્રીમ કોર્ટે પણ તેમના આગોતરા જામીન ફગાવ્યા હતા અને લાગતું હતું કે ગમે તે ક્ષણે તેમની ધરપકડ થઈ શકે છે. જોકે ગોંડલ પોલીસ તેમની ધરપકડ કરે એ પહેલા તે પોતે આ હાજર થઈ ચૂક્યા છે ગોંડલ પોલીસ સમક્ષ. અમિત ખૂંટનો કેસ કે જેમાં એક સુસાઇડ not મળી હતી, જેમાં રાજદીપસિંહ રીબડા અમને એમના પિતા અનિરુદ્ધસિંહ બંનેના નામ લખેલા હતા. અને આ જ કેસમાં તમને ખબર છે કે અનિરુદ્ધસિંહ કે જ્યારે પોપટ સોરઠા કેસમાં જ્યારે એમને સરેન્ડર કરવું પડ્યું, એ જેલમાં પહોંચ્યા. પછી ગોંડલ પોલીસે આ કેસમાં અનિરુદ્ધસિંહ રીબડાની પણ ધરપકડ કરી હતી અને પછી સવાલ થતો હતો કે આખરે રાજદીપસિંહ ક્યાં છે? તો રાજદીપસિંહ આજે પોલીસ સમક્ષ આવી ચૂક્યા છે. પોલીસ સમક્ષ તે હાજર થઈ ચૂક્યા છે. હવે આવનારા દિવસોમાં પોલીસ આ કેસમાં શું કાર્યવાહી કરે છે, શું આગળની તપાસ ખુલે છે, એ સૌથી મહત્વનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે. પરંતુ તમે જુઓ, અમિત ખૂંટ કેસમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. જ્યારે જે તે સમયગાળા દરમિયાન જ્યારે અમિત ખૂંટનો જે મૃતદેહ મળી આવ્યો હતો અને પછી એમાં એક સુસાઇડ not મળી હતી, એમાં કહેવામાં આવ્યું કે એને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો છે, જેના કારણે તેણે આપઘાત કરી લીધો હતો એવો દાવો હતો. અને પછી જે સુસાઇડ not મળી એમાં અનિરુદ્ધસિંહનું નામ, રાજદીપસિંહનું નામ હતું. પછી આખો મામલો એફએસએલમાં પણ જાય છે. એ સુસાઇડ not સાચી છે કે કેમ એને લઈને પણ સવાલ ઉઠાવવામાં આવે છે. અને આખા કેસમાં જે સગીરા ઝડપાઈ હતી, એક યુવતીઓ ઝડપાઈ હતી, એના પણ અલગ અલગ નિવેદન, વકીલોની પણ ધરપકડ થાય છે. સામે પક્ષે દાવો પણ થાય છે કે ભાઈ આ આખું જયરાજસિંહનું કાવતરું છે, એવા આક્ષેપ પણ લગાવવામાં આવ્યા હતા. બંને સામ સામે પક્ષે અલગ અલગ દાવા કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ કેસમાં જેમના સામે ફરિયાદ દાખલ થઈ છે એવા અનિરુદ્ધસિંહ તો પહેલા આ જ કેસમાં એમની ધરપકડ થઈ ચૂકી છે. હવે એમના પુત્ર રાજદીપસિંહ રીબડા એ પણ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે. આ ગોંડલ પોલીસ પરિસરના બહારના દ્રશ્યો છે. તમે જુઓ છો કે રાજદીપસિંહ ત્યાં ગોંડલ પોલીસ પરિસરમાં પહોંચે છે અને ત્યાં પોલીસ સમક્ષ ત્યારે રાતના સમયગાળા દરમિયાન હાજર થઈ જાય છે. હવે જોવાનું રહેશે ગોંડલ પોલીસ આગળની શું કાર્યવાહી કરે છે, કેટલા દિવસના રિમાન્ડ મેળવે છે અને એમની પૂછપરછમાં, રાજદીપસિંહની પૂછપરછમાં શું નવા ખુલાસા થાય છે, શું નવા ઘટસ્ફોટ થાય છે, જરૂરી છે. આ જ કેસમાં તમને ખબર હશે, થોડા સમય પહેલા અમિત ખૂંટના જે પરિવારના જનરલો છે એમનું કહેવું હતું, એમનો દાવો હતો, એમણે જેલરને પણ પત્ર લખ્યો હતો. એમણે કહ્યું હતું કે અનિરુદ્ધસિંહને જેલમાં ખોટી ખોટી એમને સવલતો પૂરી પાડવામાં આવે છે, એમને બધી સુખ સુવિધા મળી રહી છે, એટલા માટે એમને જુનાગઢ જિલ્લા જેલમાંથી હટાવવામાં આવે એવો પત્ર પણ એમણે લખ્યો હતો. અને એ બધાની વચ્ચે હવે જ્યારે રાજદીપસિંહે પોતે પણ જ્યારે ગોંડલ પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે, ગોંડલ પોલીસની કાર્યવાહી સામે અત્યારે નજર છે કે પોલીસ તરફથી શું રૂખ અપનાવવામાં આવે છે. આગળ આ કેસમાં હવે અમિત ખૂંટના પરિવારજનો છે એ શું આગળ રજૂઆત કરે છે, પોલીસ સમક્ષ જાય છે, કોર્ટ તરફ જાય છે, જોવાનું રહેશે. પરંતુ આ કેસમાં એક નવો ટ્વિસ્ટ આવી ચૂક્યો છે. રાજદીપસિંહ કે જે 6 મહિનાથી ફરાર હતા અને હવે અચાનક નાટ્યાત્મક રીતે પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે. આ એકમાત્ર વિડીયો છે, તમે જોઈ રહ્યા છો કે એમની સાથે તેમના કેટલાક લોકો પણ છે, એ તમામ અહીંયા પહોંચે છે, ગાડીમાંથી ઉતરે છે, 3 થી 4 લોકો, જાણે કે પહેલાથી જ એક સ્ક્રિપ્ટ હોય એ પ્રમાણે રાજદીપસિંહ આરામથી શાંતિથી આવે છે અને પોલીસ સ્ટેશનમાં ત્યાં પહોંચે છે. ગોંડલ પોલીસના હવે નિવેદનની રાહ જોવામાં આવી રહી છે, એમની કાર્યવાહી પર નજર રહેશે. પરંતુ એક બાબત નક્કી છે, આવનારા સમયમાં ગોંડલના રાજકારણમાં કંઈક મોટી નવાજૂની થઈ શકે છે અને અમિત ખૂંટવાળા કેસમાં આવનારા સમયમાં કોઈ નવા જૂની પણ હવે થઈ શકે છે.